વેજ કબાબ બનાવવાની રીત: 3 બટાકા બાફીને મેશ કરેલા, 2 ચમચી બીટ ખમણેલું, 2 ચમચી ગાજર ખમણેલું, 2 ચમચી ડુંગળી બારીક સમારેલી, 1 નંગ મરચું સમારેલું, 1 ચમચી આદુ ખમણેલું, 2 ચમચી ચોખાનો લોટ, 1 નાની ચમચી ચીલી ફ્લેક્સ, 1 નાની ચમચી ગરમ મસાલો, 1 નાની ચમચી ધાણાજીરું, 1 ચમચી મરચું, 2 ચમચી લીલા ધાણા, જરૂર મુજબ મીઠું, અડધું નાની ચમચી ચાટ મસાલો, અડધું નાની ચમચી મરી પાવડર, 2 ચમચી કોર્નફ્લોર, બ્રેડ ક્રમ્બસ, જરૂર મુજબ મીઠું. તળવા માટે તેલ. એક બાઉલમાં બટાકા, મિક્સ વેજ અને બધા મસાલા નાખી હલાવી લ્યો. હવે તેમાં ચોખાનો લોટ નાખી મિક્સ કરી લ્યો, એટલે આ રીતે લોટની જેમ બંધાઈ જશે. હવે તેમાંથી નાના નાના કબાબવાળી બ્રેડ ક્રમ્બસ અને કોર્નફ્લોરમાં રગદોળી લ્યો. બ્રેડ ક્રમ્બસમાં કોર્નફ્લોર નાખીને હલાવીને કરવા. તેલ ગરમ કરવા મૂકો. તેલ ગરમ થાય એટલે કબાબને સોનેરી તળી લ્યો. તો તૈયાર છે વેજ કબાબ. સર્વિંગ પ્લેટમાં લઈને ગરમ ગરમ સર્વ કરો.